રાજકોટથી સમાચાર. ઇન્કમટેક્સ વિભાગના મોરબીમાં દરોડા. મોરબીમાં લેવિશ સિરામિક ગ્રુપ સહિત ચોવીસથી વધુ સ્થળે દરોડા પાડવામાં આવ્યા છે. લેવિશ સિરામિકના જીતુભાઈ રોજવાડિયાના ગ્રુપ ઉપર દરોડા. પરેશ પટેલ, બિલ્ડર રાજુભાઈ ફેસ ગ્રુપને ત્યાં પણ દરોડા. એકસો પચાસથી વધુ અધિકારીઓ દરોડાની કાર્યવાહીમાં જોડાયા. સાંજ સુધીમાં મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો બહાર આવે તેવી શક્યતા છે.
મોરબીમાં લાંબા સમય બાદ જે IT વિભાગનું જે છે એ સર્ચ ઓપરેશન જોવા મળી રહ્યું છે. જમીન વિભાગના ધંધા સાથે જે સંકળાયેલા જે ઉદ્યોગપતિઓ છે તેને ઘર, મકાન કે ફેક્ટરી ઉપર આજે દરોડા છે તે પાડવામાં આવી રહ્યા છે. IT વિભાગ દ્વારા અંદાજિત મોરબીમાં ચોવીસથી વધુ સ્થળો ઉપર આ જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. પોલીસને જે સાથે રાખી અને આ જે કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે. સર્ચ ઓપરેશન સહિતની જે કામગીરી છે તે IT વિભાગ હાલ ચલાવી રહ્યું છે. મોરબીમાં મોટા ગજાના જે જમીન મકાન સાથે જોડાયેલા જે ઉદ્યોગપતિઓ છે, મેટ્રો ગ્રુપ હોય, લીવા લેવિસ હોય, ફેસ ગ્રુપ હોય સહિતના આ જે ગ્રુપ છે તેના ઉપર હાલ કાર્યવાહી ચાલી રહી છે. મોરબીમાં અંદાજિત આપણે ગણીએ તો છથી જે સાત જેટલા જે સિરામિક યુનિટો છે તેના પર આજે કાર્યવાહી ચાલી રહી છે. મેટ્રો વુડ સિરામિક હોય, મેટ્રો હોય કે લેવિસ, લીવા સહિતના જે ગ્રુપો છે તેના પર કાર્યવાહી ચાલી રહી છે. તો સાથે સાથે મોરબીના મોટા ગજાના જે બિલ્ડરો છે, પરેશ પટેલ હોય, રાજુ ફેસ હોય સહિતના આ જે મોટા ગજાના બિલ્ડરોના ઘરે, ફેક્ટરીઓ પર પણ આજે તમામ જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. મોરબી સહિત રાજકોટમાં પણ આ જે કાર્યવાહી છે એ યથાવત જોવા મળી રહી છે અને IT વિભાગની જેટલી દોઢસો જેટલી જે ટીમો છે તે કામગીરી કરી રહી છે. દોઢસો જેટલા જે અધિકારીઓ છે તે આ સર્ચ ઓપરેશનમાં જોડાયા છે અને ડોક્યુમેન્ટ સાહિત્ય હોય કે ડિજિટલ સાહિત્ય હોય, આ જે તમામ જે ચકાસણી છે તે IT વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો મોરબીના લખધીરપુર રોડ ઉપર આવેલ જે મેટ્રો ગ્રુપની જે ફેક્ટરીઓ છે ત્યાંના જે દ્રશ્યો છે ને ત્યાં હાલ જે IT વિભાગની જે સર્ચ ઓપરેશનની જે કામગીરી છે તે ચાલી રહી છે. Parth Patel, A B P Asmita, Morbi.